નમસ્કાર, તમે જોઈ રહ્યા છો navajivan news અને આજે અમે ત્રણ સાથીઓ, હું પ્રશાંત દયાળ, મારા સાથી કિરણ કાપુરે અને જયંત દાફડા વાત કરવાના છીએ એક એવા ઉમેદવાર સાથે. હજી ચૂંટણી જાહેર થઈ નથી પણ ઉમેદવાર જાહેર થઈ ગયા છે. લડાયક છે, આખા બોલા છે અને ક્યારેક ક્યારેક આમ તો કાયમ માટે કડવું જ બોલે છે. હું જેની વાત કરી રહ્યો છું તમે સમજી ગયા હશો, આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની વાત છે. અમે સામૂહિક પ્રશ્નોનો મારો કરીશું. અમે એવું કહ્યું હતું કે અમે નહીં ડરાવીએ, પણ હવે કેમેરા ચાલુ થઈ ગયો છે, અમે પ્રયત્ન કરીશું અમારા વચનને પાળવાનો. તો ગોપાલભાઈ, સ્વાગત છે તમારું. હવે તો પહેલાં તો શુભેચ્છા, આમ તો બીજી વખતની શુભેચ્છા છે, ગઈકાલના ઇન્ટરવ્યૂમાં પણ આપણે વાત થઈ હતી.
Thank you. આભાર આભાર.
વિસાવદર આમ તો નવું કરવા માટે જાણીતું છે અને વિસાવદર એ એ જાણીતું કામ તો કરી દીધું હતું એક વખત, તમારી જ પાર્ટીના ઉમેદવારને ચૂંટીને મોકલ્યા હતા. હવે તમને જ્યારે ઉમેદવાર જાહેર કર્યા છે ત્યારે તમને એવું લાગે છે કે એક વખત એ જે વિસાવદરની જનતા સાથે વિશ્વાસઘાત થયો એ જનતા હવે ફરી વખત આમ આદમી પાર્ટી અને ખાસ કરી ગોપાલ ઈટાલિયા ઉપર ભરોસો મૂકી?
ખરેખર તો મારી ઉમેદવારી વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકો, આ ત્રણ પંથકના ખેડૂતોના કહેવાથી જ મને ઉમેદવાર બનાવ્યો છે.
હમ ઓકે.
જ્યારથી હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાઈ એટલે પેટા ચૂંટણીનો રસ્તો ચોખ્ખો થયો, એટલે લોકોની અંદર આખા સમાચાર ફેલાયા.
હમ હમ હમ
એ ચાર પાંચ દસ દિવસના ગાળાની અંદર મને અસંખ્ય ફોન આવ્યા, ઢગલાબંધ ફોન આવ્યા.
હમ
ગામના સરપંચ, પૂર્વ સરપંચ, પંચાયતના સભ્યો, ગૌશાળાના સભ્યો, મંડળીની અંદર કામ કરતા વ્યક્તિઓ, સામાજિક આગેવાનો, બધાના ખૂબ ફોન આવ્યા કે તમે ઊભા રહ્યો તો જ હવે રસ્તો થાય એવું છે.
હમ
મને બધાએ રિક્વેસ્ટ કરી, કોઈ આદેશ કર્યો, કોઈ સૂચન કર્યું, કોઈ અમારા ધ્યાનમાં વાત મૂકી કે આવું થાય એમ ખરું.
જી જી
અસંખ્ય ફોન આવ્યા કે ગોપાલભાઈ ઈટાલિયા જ અહીંથી ચૂંટણી લડવા જોઈએ, કેમ કે અમે હવે વિધાનસભામાં ઊંચો અવાજ સાંભળવા માગીએ છીએ.
હમ જી
એટલે એ બધાના અભિપ્રાય લઈને અમે ગઈકાલે એટલે કે ત્રેવીસ માર્ચે દિલ્હી ગયા.
જી
અમારા રાષ્ટ્રીય સંયોજક સાથે ચર્ચા થઈ, વિચારણા થઈ, જે કાંઈ અભિપ્રાય મંતવ્યો ત્યાં ત્યાં નક્કી થયું કે ભાઈ વિસાવદર ભેસાણના ખેડૂતો ઈચ્છતા હોય એમ જ આપણે કરવાનું છે.
હમ જી જી
અને એટલે કાલે નક્કી થયું. એટલે મારી ઉમેદવારી મેં કે આમ આદમી પાર્ટીએ નક્કી નથી કરી, વિસાવદર ને ભેસાણના લોકોએ નક્કી કરી છે.
જી ગોપાલભાઈ, પણ એક પેટા પ્રશ્ન એવો છે કે તમને તો એ પાર્ટી મતદારોએ તો તમને મત આપ્યો હતો. આપણે માટલું ખરીદવા જઈએ છીએ અને ટકોરો મારીને માટલું પસંદ કરતા હોઈએ છીએ, તો જે ઉમેદવાર તમારા જતા રહ્યા ભૂપતભાઈ, એ ઉમેદવારને પસંદ કરતી વખતે તમે ટકોરો મારીને ચેક નહોતો કર્યો કે આપણો ઉમેદવાર નબળો નીકળશે, ભાગી જશે, દગો આપશે?
નહીં, ટકોરો મારે તો બધાને ચેક કરેલા હોય, પણ હવે ક્યાં એવું કોઈ મીટર છે કે ખબર પડી જાય કે કયો માણસ ક્યારે કેવો નીકળશે.
હમ
આ અત્યારે જે જે સમય ચાલી રહ્યો છે આમાં બહુ મુશ્કેલ ભર્યો સમય છે કે બહુ જૂજ માણસો એવા હોય છે કે જે એક મુશ્કેલ રસ્તા ઉપર હાલતા ગભરાતા નથી.
હમ
નાની મોટી ઘટનામાં મનોબળ ડગી જાય, આત્મવિશ્વાસ ગુમાવી દે, લાલચ શરીરમાં મનમાં હાવી થઈ જાય, મહત્વાકાંક્ષા વધી જાય, તો ગમે તેવો સારો માણસ એ રસ્તો બદલી નાખે.
હમ હમ જી.
એટલે જ્યારે ટિકિટો કે જે કાંઈ નક્કી થયું હોય ત્યારે જે જોયું હોય એ બરાબર હોય,
હમ
ચૂંટણી જીતી જાય ને પછી ખબર નહીં શું ઉપર હાવી થઈ જાય માણસના મન ઉપર. તો હવે એ તો ક્યારેય કોઈ જાણી શકવાનું નથી. પણ મૂળ પ્રશ્ન એ છે કે જે મેદાન છોડી જવા જઈને ભાગવાવાળા એ હજારો વર્ષો પહેલાં હોય કે આજે, એ ઘટનાઓ બનતી આવી છે ને બનતી રહેવાની છે.
જી. હમ હમ
આપણે એ વાતની નોંધ લેતા આવ્યા છીએ ને ભવિષ્યમાં એ લેવાની છે કે મેદાનમાં ટક્યો કોણ, ઊભો છે કોણ.
વાત સાચી.
તો વિસાવદર ભેસાણની જનતાએ સામે ચાલીને કીધું કે ભાગ્યા એ ભાગ્યા, ઊભો છે કોણ?
હમ
તો ખેડૂતોએ પોતે કીધું ગોપાલ ઈટાલિયા ઊભો છે, આવો ચલો હવે તમને અમે સમર્થન આપીશું.
હમ
પણ તમે જે રીતે વાત કરી, પણ તમા તમારું નામ જે જાહેર થયું એ પછી ભૂપત ભાયાણીનું પણ એક સ્ટેટમેન્ટ એવું આવ્યું છે કે વિસાવદરમાં એમના કારણે જ એમનું પ્રભુત્વ હતું, આપનું કોઈ વજૂદ જ નથી.
એવું ન હોય, ભૂપતભાઈના કહેવાથી કાંઈ થવાનું નથી ને મારા કહેવાથી કાંઈ થવાનું નથી. નક્કી કોણે કરવાનું છે? વિસાવદર અને ભેસાણની જનતાએ નક્કી કરવાનું. મારે થોડું કંઈ નક્કી કરવાનું કે ભૂપતભાઈએ નક્કી નથી કરવાનું. તો કોના કારણે શું છે અને કોના કારણે શું નથી એ થઈ જાય ચૂંટણી, મતગણતરીના દિવસે દેખાઈ જશે કે કોણ ક્યાં શું છે.
પણ જે પ્રકારે હર્ષદ રીબાડ હર્ષદ રીબડિયા ભાજપમાં ગયા, પછી ભૂપત ભાયાણી આવ્યા, ભૂપત ભાયાણી હવે ભાજપમાં ગયા, તો તમારી સામે ભૂપત ભાયાણી હશે તો પડકાર કઈ રીતનો હશે?
પડકાર ક્યારેય કોઈ નાનો હોતો નથી રાજકારણમાં. એમાંય તે ભાજપની સામે લડવું એ પડકાર જ છે. તો અમે તો જીવનમાં સ્વીકારી જ લીધું છે કે આપણા જીવનમાં પડકારોનો જ સામનો કરવો છે. આસાન વસ્તુ જોઈતી નથી. આસાન રીતે જેને ધારાસભ્ય બની જવું હતું કે મંત્રી તંત્રી બનવું હતું એ દિવાલ કૂદી અને પડ્યા ભાજપમાં. અમારે નથી એવી રીતે બનવું. અમને જે દિવસે ગુજરાતની, વિસાવદરની, ભેસાણની, જુનાગઢ તાલુકાની જનતા જે બનાવશે, જે જવાબદારી આપશે એ જોઈતી છે. પણ ભાજપે આપેલી ભીખમાં મંત્રીની સીટ નથી જોતી. તો પડકાર છે એટલે જ લડવાનું છે અને પડકાર સામે જ લડવાનું છે. જે હશે એ જોયું જશે.
પણ દિલ્હીનો ગઢ તમે ગુમાવ્યો પછી આ પહેલી ચૂંટણી છે, તો તમારે અહીંયા ચોક્કસ મનોબળ પર તો અસર થઈ હોય, કારણ કે આ દિલ્હી તમારો ગઢ હતો, દિલ્હીમાં તમે આટલા વર્ષોથી શાસન કરતા હતા અને ત્યાં કેજરીવાલ સુદ્ધા હાર્યા, તમારા મોટા મોટા નેતાઓ હાર્યા, તો હવે એની અસર કંઈક ગુજરાતમાં પડી, તમારા મનોબળ તો પર તો પડી જ હોય.
ના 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 ના, પરાણે શું કામ મનોબળ તોડવું છે?
હમ
આપણે ત્યાં સુભાષિતાની એક છે કે ઉદ્યમે નહીં સિદ્ધંતિ કાર્યાણી ન મનોરથે, કે ભાઈ બેઠા બેઠા વિચારો કરશો તો કંઈ થવા નથી, કામ કરો.
મનોબળ તૂટ્યું કે નથી તૂટ્યું એ બંને વાતનો રસ્તો છે, ચાલતા રહો, ઊભા નથી રહેવાનું. ભારત આઝાદ થયું એ પછી જેટલી રાજકીય પાર્ટી બની, કઈ પાર્ટી એવી છે જે ચૂંટણી જ નથી હારી ક્યારેય? તો અમે ક્યાં નવી નવાઈની ચૂંટણી હાર્યા છીએ? હાર્યા એ ચુકાદાને નમસ્તે કરીને માથે ચડાવ્યો, ઓકે જે કીધું તે, હવે ચાલવા લાગ્યા છીએ ને. તો હાર નહીં પચાવી છે, જીત નહીં પચાવી છે, અને ફરીથી જીતવાનો રસ્તો અપનાવી લીધો છે અત્યાર સુધીમાં. એટલે હાર જીત રાજકારણનો હિસ્સો છે. એટલે અત્યારે અમે ગુજરાતની અંદર મનોબળ ડગાવ્યા વગર, આત્મવિશ્વાસ ડગાવ્યા વગર સંઘર્ષના રસ્તે ચાલીએ છીએ. ચૂંટણી આવી છે અને મને આશા છે કે કંઈક નવો રસ્તો આ વિસાવદર ભેસાણની ચૂંટણીના માધ્યમથી નીકળશે ગુજરાતમાં.
પણ ગોપાલભાઈ, કાયમ માટે અમે જોયું છે જેટલા લોકો કોંગ્રેસ છોડીને ગયા કે આમ આદમી પાર્ટીમાંથી કે બીજી બધી જગ્યાઓથી, એમને કોઈ સામે શક્તિશાળી માણસ આવે એને પસંદ નથી. એટલે પછી કા શામ દામ દંડ ભેદ જે કંઈ નીતિ અપનાવવી પડે એમ કહીને માણસ પોતાની તરફ કરી લેવો, એમણે કરેલું છે. તો આ આ પ્રક્રિયા તમારી સાથે થઈ છે કે હવે થવાની છે?
એટલે હું સમજો નહીં આ કઈ પ્રક્રિયા.
હાર્દિક ગયા કે અર્જુનભાઈ ગયા, સીજે ચાવડા ગયા, ભૂપત ભાયાણી ગયા, એમને સામે કોઈ એવો માણસ નથી જોઈતો કે જે શક્તિશાળી છે ને એમને નડી શકે. તો ગોપાલ ઈટાલિયા સાથે આવી કોઈ પ્રેક્ટિસ એ લોકોએ કરી છે કે નથી કરી?
<laughs> મેં આજે જ કીધું છે કે ભારત આખા દેશના કોઈ પણ ભાજપમાં માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને પૈસાથી, પદથી, પોલીસથી, જેલથી, ઈડીથી, સીબીઆઈથી ડરાવી બતાવે તો હું માનું કે કોઈ મરદ મૂછાળો. ભાઈ એ તો તમે લીધા હશે ગામમાંથી ડઝનના ભાવે ગમે એટલા નેતાઓ. આ ગોપાલભાઈ ઈટાલિયા અહીંયા બેઠા છે, એટલો તો અમને વટ છે કે આ ગુજરાતની સરદાર અને ગાંધીની ધરતી અમને જણ્યા છે, અમે આ ધરતીથી પેદા થયા છીએ, આ ગુજરાતે મારું ઘડતર કર્યું છે, આ ખેડૂતોએ મારો ઉછેર કર્યો છે. એવી તો ઓકાત બીજેપીની છે નહીં કે અમને ડરાવી દે કે ખરીદી લે. આ ગેરંટી છે. એ તો બીજેપી માનવા તૈયાર છે કે ગોપાલ ઇટાલિયાથી આઘા રહેવું. તમે ડઝનના ભાવે નેતા મળી રહેશે ભાજપવાળાને, અમારી ઉપર હાથ નાખે, અમે જોઈએ છે કે કેવા પાણીવાળા છો તમે. તો એ પ્રશ્ન નથી. પ્રશ્ન શું છે કે વિસાવદર ભેસાણની જનતા એટલી બળુકી જનતા છે, ખેડૂતો એટલા બળવાન ખેડૂતો છે, કેમ કે એ ધરતી હારે જોડાયેલા માણસો છે, ધરતીનું બળ લઈને હાલવા વાળા છે. એ વિસાવદર ભેસાણ અને જુનાગઢ તાલુકાની અંદર એવું બળ છે કે એક નાના ગામની અંદર ખેડૂત પરિવારમાં જન્મેલા એક કેશુભાઈ પટેલને નાના ગામમાંથી ઉઠાવીને ગુજરાતના સીએમ બનાવી દે છે. એ તાકાત વિસાવદર ભેસાણ પાસે છે. અને પછી ભાજપની તમામ શક્તિઓ, મુખ્યમંત્રી, સંત્રી તંત્રી લાગી જાય છતાંય ભાજપનો ધારાસભ્ય નથી બનવા દેતા, એ તાકાત પણ વિસાવદર ભેસાણ પાસે છે. હવે ભાજપ છે એની ગમે એવડી શક્તિ હશે, પણ વિસાવદર ભેસાણ પાસે ભાજપ છે ને એ નાનું બચ્ચું થઈ જાય છે, નથી ફાવતું. એટલે શું કરે છે કે જેને પણ વિસાવદર ભેસાણવાળા જીતાડે એને ખેંચી લે અને જનતાને કોઈ પણ રીતે આડકતરો સંદેશ આપે કે સરેન્ડર થઈ જાઓ, નહીતર આમ જ થશે, સરેન્ડર થઈ જાઓ આમ થશે. આ વખતે હું આવ્યો છું, મેં ચેલેન્જ મારી છે કે માયનો લાલ હોય તો પોલીસ, ઈડી, સીબીઆઈ, જેલ ધારો એટલો જુલમ કરી લો, જો હલીએ તો કહેજો. અમે ધરતીના છોકરા છીએ, બતાવી દઈશું કેવા છીએ અમે. એવું થોડું છે સત્તા છે એટલે તમારાથી બી જવાનું અમારે. તો થશે, મજબૂત ઇલેક્શન થશે, મજા આવશે એમાં.